જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર, અને આજે તમારા બધાના સાથ સહકારથી મારે ગૂગલમાં દસ ડોલર કમ્પ્લીટ થયા છે અને ગૂગલ એડસેન્સ પર ઘર પર આવી ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતના દસ ડોલર ગૂગલ એડસેન્સમાં થાય ત્યારે ગૂગલ એડસેન્સ ઘરે આવે છે. જેમાં યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ હોવો જોઈએ. ગૂગલ એડસેન્સમાં તમે જોઈ શકો છો, આ રીતના સો આંકડાનો પિન આવે છે, જે વેરીફાઈ કર્યો તો આગળ પ્રોસેસિંગ થાય છે. બરાબર, મારે પાંચ દિવસમાં ગૂગલ એડસેન્સ ઘરે આવી ગયું છે. તમે જોઈ શકો છો, મારું નામ પણ લખેલું છે નીચે.